હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો હું અહીંયા એકદમ ઢાબા સ્ટાઇલ અને કાઠિયાવાડી રીતથી ટેસ્ટી એવી વઘારેલી ખીચડી બનાવીશ. જો તમને બિલકુલ ખીચડી ન ભાવતી હોય તો પણ તમે આ રીતથી એકવાર ખીચડી બનાવીને ખાશો તો ખૂબ જ એવી ટેસ્ટી લાગશે અને તમને ખૂબ જ એવી ભાવશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો ખીચડી બનાવવા માટે આપણે દાળ ચોખાનું માપ પહેલાં લઈ લઈશું. તો એક કપના માપ પ્રમાણે મેં અહીંયા ખીચડિયા ચોખા એક કપ ભરી લઈ લીધા છે. તમે જો બાસમતી જે ભાતના ચોખા આવે છે એ પણ લઈ શકો છો. એ જ કપના માપ પ્રમાણે મેં અહીંયા અડધો કપથી થોડી વધારે મગની મોગર દાળ લઈ લીધી છે અને 2 ટેબલ સ્પૂન જેવી મેં અહીંયા તુવર દાળ પણ અંદર એડ કરી દીધી છે. જો તમે મગની મોગરની દાળની જગ્યાએ ફોતરાવાળી મગની દાળ પણ લઈ શકો છો. તમને જે પસંદ હોય એ દાળ તમે અંદર એડ કરી શકો છો. તો ખીચડીના જે દાળ ચોખા આપણે મિક્સ કર્યા એને સરસ એવા પાણી વડે સફેદ પાણી જ્યાં સુધી નીકળે ત્યાં સુધી એને આપણે ધોઈ અને ચોખ્ખા કરી દઈશું. તો આ રીતે દાળ ચોખા ધોવાઈ જાય એટલે એક કુકર લઈ લઈશું અને કુકરમાં બધા જ દાળ ચોખા અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે દાળ ચોખા કુકરમાં બધા જ એડ કરી અને પાણી અંદર આપણે એડ કરીશું. તો પાણી હું અહીંયા કપના માપ પ્રમાણે એડ કરી દઈશ. તો હું અહીંયા 5 કપ ભરી અંદર પાણી એડ કરીશ. જો તમારે ખીચડી થોડી વધારે ઢીલી રાખવી હોય તો તમે વધારે પણ પાણી એડ કરી શકો છો. તો હવે પાણી એડ કર્યા પછી બીજા બધા જે વેજીટેબલ એડ કરવાના છે એ એડ કરી દઈશું. એક મીડિયમ સાઇઝનું બટેટું આપણે ઝીણું કટ કરીને એડ કરીશું. ગાજર આપણે અંદર એડ કરી દેવાનું અને થોડા એવા વટાણા એડ કરી દઈશું. તમને મનપસંદ બીજા વેજીટેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. ચપટી જેવી હળદર અને ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી અને 2 ટેબલ સ્પૂન જેવા કાચા સિંગદાણા આપણે અંદર એડ કરી દઈશું. તો વેજીટેબલ તમે તમારી રીતે વધારે કે ઓછા અંદર એડ કરી શકો છો. તો આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી અને કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 3થી 4 વિસલ આપણે થવા દઈશું. કાઠિયાવાડી રીતે આપણે ખીચડી બનાવવાની છે તો આપણે એની લાલ લસણની ચટણી બનાવીને રેડી કરીશું. તો મેં અહીંયા ખલ લઈ અને 10 કળી જેવું લસણ સૂકું લઈ લીધું હતું. આ રીતે પહેલાં આપણે થોડું સૂકું લસણ આ રીતે ટીચી દેવાનું અને હવે 1 ટેબલ સ્પૂન અંદર લાલ કાશ્મીરી લાલ મરચું મેં એડ કરી દીધું છે. એ અંદર બંને મિક્સ કરી વાટી અને આપણે રેડી કરીશું. તો આ રીતે લસણની લાલ ચટણી બનાવી અને ખીચડીમાં ઉપયોગ કરવાથી એકદમ આપણી ખીચડી ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી રીતથી બની અને ટેસ્ટી એવી તૈયાર થાય છે. તો ચટણી આપણી રેડી થઈ છે, એને સાઈડમાં રાખી દઈશું. તો હવે ખીચડી વઘારવા માટે મેં અહીંયા કઢાઈ રાખી અને અંદર 1 ટેબલ સ્પૂન ઘી એડ કર્યું છે અને 2 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. જો તમે એકલા ઘીમાં કે એકલા તેલમાં પણ વઘારી શકો છો. તેલ થોડું ગરમ થાય એટલે રાઈનો વઘાર કરવાનો, રાઈ થોડી તતડે એટલે જીરું એડ કરવાનું અને 2 સૂકા લાલ મરચાં એડ કરી થોડા તમાલપત્ર, 2 તજના ટુકડા, 2 લવિંગ અને થોડા એવા મીઠા લીમડાના પાન એડ કરી અને ચપટી જેવી આપણે અંદર હિંગ એડ કરી દેવાની. આ રીતે બધા જ મસાલા સંતરાય એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરી અને મેં રેડી રાખી હતી એ અંદર એડ કરીશું અને બે લીલા મરચાં ઝીણા કટ કરેલા અંદર એડ કરી દેવાના. તો હવે ડુંગળી અને મરચાં અને બધો જ મસાલો મિક્સ કરી અને થોડી એવી ગોલ્ડન બ્રાઉન જેવી ડુંગળી થાય ત્યાં સુધી એને આપણે સાંતળવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈશું ડુંગળી સંતરાઈ ગઈ છે કે નહીં. તો ડુંગળી થોડી એવી સંતરાઈ ગઈ છે, તો એમાં એક મીડિયમ સાઇઝનું નાનું ટામેટું ઝીણું એવું કટ કરીને અંદર એડ કરી દેવાનું અને જલ્દી એવા ટામેટાં ચડી જાય એટલા માટે આપણે હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી અને આ રીતે એકદમ મિક્સ કરી અને એકદમ સોફ્ટ જેવા ટામેટાં થઈ જાય ત્યાં સુધી એને આપણે કૂક થવા દઈશું. જો તમારા બાળકોને કે ઘરના કોઈપણ સભ્યોને ખીચડી ન ભાવતી હોય તો તમે એકવાર આ રીતે ખીચડી બનાવીને આપજો, એમને ખૂબ જ એવી ટેસ્ટી લાગશે. તો આ રીતે થોડા એવા આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, તો હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું અને જે સૂકા લસણની લાલ ચટણી આપણે બનાવી હતી એ અંદર બધી જ એડ કરી અને આ રીતે ટામેટાં ડુંગળીમાં મિક્સ કરી અને ચટણીને થોડીવાર આપણે સાંતળવા દઈશું. આ રીતે ઢાબા સ્ટાઇલ અને કાઠિયાવાડી રીતથી બનાવેલી ખીચડી ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. તો આપણે જે ચટણી એડ કરી હતી એની કચાશ પણ થોડી એવી દૂર થઈ ગઈ છે અને સરસ એવું સંતળાઈને રેડી થયું છે. તો આપણે 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન મેં અહીંયા ગરમ મસાલો એડ કરી દીધો છે. બંનેને મિક્સ કરી અને ફરીથી એને મસાલાને આપણે થોડીવાર માટે સાંતળવા દઈશું. તો આ રીતે થોડો એવો મસાલો સંતળાઈ જાય એટલે અંદર આપણે થોડું એવું પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા અડધો ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે ને આ રીતે મિક્સ કરી અને એને પણ 1 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. થોડીવાર માટે પાણી ઉકળે ત્યાં સુધી આપણી ખીચડી જે રાખી હતી બનાવવા માટે એ રેડી થઈ ગઈ છે કે નહીં એ જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે ખીચડી આપણી સરસ એવી બની અને તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર 4 વિસલ કરી હતી, તો સરસ એવી ખીચડી આપણી બનીને રેડી થઈ ગઈ છે અને પાણી પણ આ રીતે ઉકળી અને રેડી થયું છે. તો બધી જ ખીચડી આપણે અંદર એડ કરી દઈશું. જો થોડું એવું પાણી તમને ઓછું પડે અને ખીચડી થોડી એવી ઢીલી જોઈતી હોય તો થોડું પાછળથી તમે ગરમ પાણી અંદર એડ કરી શકો છો. તો આ રીતે બધું જ મસાલામાં મિક્સ થઈ જાય એ રીતે ખીચડીને આપણે આ રીતે મિક્સ કરી દેવાની. થોડું એવું ખીચડીમાં મારે પાણી ઓછું પડ્યું હતું એટલે મેં અહીંયા થોડું ગરમ પાણી કરી અને અંદર પાછળથી એડ કર્યું છે. તો તમે પણ જો ખીચડી થોડી એવી કઠણ હોય તો આ રીતે પાણીનો ઉપયોગ કરી શકો છો. થોડું એવું ઉપર ઘી એડ કરી અને કોથમીર એડ કરી અને સરસ એવી ટેસ્ટી કાઠિયાવાડી ખીચડી આપણી બની અને રેડી થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તો મેં અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલમાં ટેસ્ટી એવી વઘારેલી ખીચડી બનાવી તમને એની રેસીપી શેર કરી છે. તો તમે પણ એકવાર મારી આ રીતથી ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને ખીચડી નહીં ભાવતી હોય તો પણ ખૂબ જ એવી ટેસ્ટી લાગશે. તો મને તો આ વઘારેલી ખીચડી ખૂબ જ એવી ભાવે છે. તો કોને કોને વઘારેલી ખીચડી ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો.